જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો અત્યારે હું છું ધ્રાંગધ્રાની માલિપા અને ધ્રાંગધ્રા રજવાડા વખતની આ એક સરસ મજાની વાવ કે જેનું સ્થાપત્ય આજે પણ જોવાલાયક અને જાણવાલાયક અને માણવાલાયક છે, એવી જબરજસ્ત વાવ છે કે જે માકુબાની વાવ તરીકે ઓળખાય છે દોસ્તો. તો આપણે એ વાવને જોવી છે, તો આવો મારી સાથે દોસ્તો. અને મારી સાથે અત્યારે કેમેરો જેમના હાથમાં છે મારા પરમ મિત્ર ઝાલાવાડના ભોમિયા એવા શૈલેષભાઈ પંચાલ એ પણ ઉપસ્થિત છે. તો વાવ હું તમને બતાવું મારા વાલાવો. સૌથી પહેલા શૈલેષભાઈ આપણે આ બતાવો દોસ્તો, તમે જોઈ શકો છો વાવમાં અહીંયા કંઈક તકતીમાં લખેલું છે, તમે વાંચી શકો છો. ત્યારબાદ તમે આગળ આવશો, આખે આખી વાવ, આ સ્ટ્રક્ચર તમે જોઈ લો દોસ્તો. આજુબાજુ બધી બાજુ ખેતરો છે અને આ જે તે આપણી ધરોહર છે દોસ્તો, આને સાચવવી એ આપણી નૈતિક જવાબદારી બને છે. અને અત્યારે હું તમને વાવની અંદર દર્શન કરવા માટે લઈ જાઉં છું. પહેલી વસ્તુ કે આ ચપ્પલ અહીંયા મેં કાઢ્યા છે દોસ્તો. કોઈ પણ વાવ હોય, ભાંગેલ તૂટેલ હાલતમાં હોય કે એના અસ્તિત્વ આપણને જ્યાં પણ દેખે, વાવ હોય, કુવા હોય, બની શકે તો આપણે ત્યાં ચંપલ ઉતારીને જ જવું. આ અને આ આપણી જે છે ને એ કહેવાય ને કે એક સમજણની વાત છે. કદાચ તમે ચંપલ પહેરીને જાઓ તો કોઈ તમને ઠપકો ના દે, પરંતુ આપણને એટલી ખબર પડવી જોઈએ કે આ વસ્તુ જે છે એ પરમ પવિત્ર વસ્તુ છે. જેદી તેદીની આ એક આપણા આધારભૂત હતા કે જેથી પાણીની વ્યવસ્થા નહોતી, બરાબર છે. તેથી માનવ જીવનને એમ કહેવાય કે હર હંમેશ સદાને માટે ઉપયોગી થાય એ આપણી ધરોહર હતી. પાણીનો સંચય, પાણીનો સંગ્રહ આ બધી વાવોમાં થતો હતો દોસ્તો. એવી જબરદસ્ત વાવ છે. અને આ બાજુ તમે જુઓ, આખે આખા આ બધી કોતરણી તમે જુઓ, આ બધી ધ્રાંગધ્રાનો જ પથ્થર ઉપયોગમાં આવેલો દોસ્તો. વિશ્વમાં એવું કહેવાય છે કોઈ પણ મોટું સ્થાપત્ય બનતું હોય કે કોઈ મંદિર કે કોઈ પણ સ્થાપત્ય બનતું હોય, એની અંદર ધ્રાંગધ્રાનો પથ્થર ઉપર કામ કરનાર શિલ્પી અથવા ધ્રાંગધ્રાનો પથ્થર એ ફરજિયાતપણે બેમાંથી એકની હાજરી હોય છે. એટલો વિશ્વવિખ્યાત છે ધ્રાંગધ્રાનો પથ્થર, તમે જોઈ શકો છો. શૈલેષભાઈ, તમે પણ દર્શક મિત્રોને કંઈક કહેવા માંગતા હોય તો?
તમે જે આગળ વાત કરી એની અંદર ફક્ત ચંપલ ન પહેરવા પાછળનું એક જ ફક્ત કારણ છે કે કોઈ પણ વાવ હોય એની અંદર છે ને દેવસ્થાનનો વાસ હોય છે.
હમ હા હા
ખાસ કરીને વાવ જે હોય છે એની અંદર જળદેવી તરીકે માતૃમા જે છે એ માતૃમાની અંદર સ્થાપના હોય છે અને કદાચ આપણે આ વાયની અંદર પણ હોઈ શકે છે.
માતૃમાં, હા હા
અને ખરેખર જે પાણીનું જે એમ કહેવાય કે જે પાણી સંગ્રહ માટેની જે વ્યવસ્થા હોય ને એ ખરેખર એને અતિ પવિત્ર ગણવામાં આવતી હોય છે. અને તમે જુઓ આપણી આ હિન્દુ સંસ્કૃતિના આઝાદભાઈ, આપણા દર્શક મિત્રોને આ દેખાડો આ ખાસ કરીને.
હા
તો તમે જુઓ દર્શક મિત્રો, આ એક છે ઝાલરની સાથે એક તમે જુઓ નીચે એક ઘંટ જે છે લટકાવવામાં આવ્યો છે.
અરે વાહ,
આ જે વાવના જે બધા સ્ટ્રક્ચરો રહ્યા ને મિત્રો, આ કંઈક ને કંઈક કંઈક ને કંઈક આપણને સૂચવે છે. આની પાછળ જે છે ઘણા રહસ્યો છે, પણ અમુક રહસ્ય જે છે એને આપણે ઉજાગર ન કરવાની અંદર જ આપણી જે છે એમ કહેવાય કે આઝાદભાઈ શું કહેવાય,
કે ઈ વાવ માટે સારું હોય છે, કેમ કે આમાંથી
કારણ કે એ સંસ્કૃતિ જળવાઈ રહે.
નહીતર માણસ જે છે એ પોતે કંઈક ને કંઈક લાલચને લઈ અને આ આપણી ધરોહરને નુકસાન પહોંચાડી શકે.
અને આ બંને સાઈડની અંદર બંને તમે દ્વારપાળની મૂર્તિ વિશે કંઈ બે શબ્દ કહો.
દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો મૂર્તિની અંદર આ આ કોતરણી બધી દેખાડો શૈલેષભાઈ. આ બે હુબ તમે જુઓ, બે
આ તમે જુઓ અહીંયા બાજુબંધ છે, કાનની અંદર કુંડળ છે, માથે તમે એની પાઘડીનો જે એની પાઘડીની જે કોતરણી છે એ તમે જુઓ.
કુંડળ છે માથે, એ તમે જુઓ.
પાઘડીની માથે બંને બાજુ ગુચ્છા અને બધું તમે જુઓ, એનું તમે એમ થાય કે ના બાકી દંડ છે.
અત્યારે કદાચ છોગા છે, આ એનો દંડ દંડ છે. ટૂંકમાં શૈલેષભાઈ બે બાજુ તમે જુઓ, આ કોતરણી અને આ ઢાલ છે, તલવાર છે, અને બે બાજુ આ બધી કોતરણી જે છે ને દોસ્તો, આ કોઈ ખાલી ખોટા એમ રાખવામાં નથી આવી. કંઈક ને કંઈક આના કારણોના આ બાજુ પણ દ્વારપાળની મૂર્તિ છે, તમે જુઓ.
બંને સાઈડમાં દ્વારપાળની છે ને. આ ઉપરનું આઝાદભાઈ બતાવો, આ ઉપરનું તમે જુઓ એની કોતરણી તમે જુઓ નકશી.
ઉપરની કોતરણી તમે જુઓ દોસ્તો, બધી ઝાલર આકારની બધી આ બધી કોતરણી જે છે ને દોસ્તો, એક અભ્યાસનો વિષય છે. તમે આવી જગ્યાએ જાવ એટલે આપણને આ બધી વસ્તુ જોવા મળે.
ખરેખર એમ કહેવું હોય તો આઝાદભાઈ હું તો એટલું કહી શકું, મારી બાજુ જુઓ કે વઢવાણની અંદર માધાવા ઉપસીની જો કોઈ બીજી વાવ ધાંગધ્રાની અંદર જોવા જેવી હોય ઝાલાવાડ પંથકની અંદર, તો આ માકુબાની વાવ છે.
હા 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 હા
કારણ કે ભલે વાવ નાની છે પણ આનું જે શિલ્પ સ્થાપત્ય છે ને એ ખરેખર મિત્રો જોવા જેવું છે.
હા અતિ જોવા જેવું છે.
આ ગણેશજીની મૂર્તિ તમે જુઓ, હું આ માટે કહું છું કે ચંપલ જે છે વાવની અંદર ક્યારેય ન પહેરવા જોઈએ. આ તમે જુઓ ગણેશજીની સ્થાપના છે
આ તમે આ બધું દોસ્તો, આ પથ્થર તમે જુઓ, હું અત્યારે આ પથ્થર બધો સ્પર્શ કરી રહ્યો, એટલો મજબૂત છે ભાઈ અત્યારે આ પથ્થર. અને બીજું આ મૂર્તિઓ તમે જો, હું એમ કહું કે અત્યારે વર્ષો પહેલા, સદીઓ પહેલા જ્યારે આ બધી વસ્તુ બની છે ત્યારે કોઈ એવી ટેકનોલોજી નહોતી, મશીનરી નહોતી.
આ.
એક શિલ્પીએ કળા કસબથી.
અને આઝાદભાઈ ઉપર બંને બાજુ તમે જુઓ, હા વાઘ છે, વાઘ વાઘ છે.
હા, સિંહ છે, હા, વાઘ વાઘ,
એક મિનિટ હું દર્શક મિત્રોને એક સરખી રીતે એક વ્યવસ્થિત શોર્ટમાં દેખાડી દઉં.
હા,
તો મિત્રો જેવા તમે આ વાવના આપણે પગથિયા ઉતરો એટલે બંને બાજુ શરૂઆતની અંદર પહેલાં તો જાણે મંડપ આવે. ખાસ કરીને આ ટાઈપનો મંડપ તમને વાવમાં બહુ ઓછો જોવા મળે છે, કારણ કે અત્યાર સુધીની મારી લાઈફની અંદર મેં ઘણી વાવો જે છે એને મેં અને આઝાદભાઈ આપણે ઘણી કેપ્ચર કરી હશે ને.
હાચો હાચો. પ્રવેશ દ્વાર તરીકે આ મંડપ છે, તમે જુઓ આવો મંડપ ભાગ્યે જ બહુ વાવની ઉપર સીધું સીધું ચડાણ હોય અને નીચેથી, અને વાવની અંદર
આ મંડપ છે, આવો મંડપ ભાગ્યે જ ક્યાંક જોવા મળે છે. મોટા ભાગે ગવાક્ષ હોય ઉપર, પણ આની અંદર તમે જુઓ ને તો ગવાક્ષ નથી પણ મંડપ છે.
હા મંડપ છે. અને મંડપની ઉપર આ દાખલા તરીકે ધાબુ હોય અને આજુબાજુ જે પેલી કરી હોય, બરાબર છે.
હા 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 હા.
આ કાંઈ પથ્થરો પણ છે દોસ્તો, તમે જોઈ શકો છો.
અને જેવા આપણે આઝાદભાઈ પગથિયા ઉતરીએ એટલે બંને સાઈડની અંદર દ્વારપાળ પ્રથમ.
હમ હા, પછી હા
અને એક બાજુ આ તમે જુઓ, હું તમને કહેતો હતો ને કે જળદેવી માતા આ માતૃ માતૃમાની પ્રતિમા છે.
હા
અને તમે જુઓ નાનું એવું સિંદૂરથી ત્રિશુલ પણ આપણે જે છે એ આ તમે જુઓ ઉપર સિંદૂરના આજે પણ તમને જોશો એમાં જે તિલકો છે ચાંદલા એ આપણને દેખાઈ આવે છે.
હમ હા હા
અને તમે જુઓ પૂજા પણ અહીંયા કરવામાં આવે છે, કારણ કે તમે જુઓ આ જે છે એક બાકસ છે, પછી કોળિયું છે.
હમ દોસ્તો, વાવની અંદર બની શકે એટલો હું અહીંયા સુધી નીચે જઈશ, કેમ કે આગળ પાણી ઘણું બધું છે અને બીજું કે અંદર કદાચ એટલું બધું કે હું નીચે વધારે નહીં જઈ શકું, એટલે અહીંયાથી હા જાડી ઝાખરા જેવું તો નહીં પણ કાંટા કાંકરા જેવું છે, તમે જોઈ શકો છો.
કારણ કે થોડુંક લપટે એવું પણ છે.
ઓહો શૈલેષભાઈ, કૂવો તો જુઓ, કૂવાની અંદરની પણ કોતરણી
આપણે કૂવો છે ને દર્શક મિત્રોને એક વખત છે ને નીચેથી દેખાડ્યા પછી આપણે ઉપરથી પણ છે એક રાઉન્ડ મારીને દેખાડીશું.
ઉપરથી પણ દેખાડશું. હા, પાણી દોસ્તો અંદર વાવમાં અંધારું છે ને એટલે તમને લાગતું હોય છે કાળું, બાકી પાણી તમને આ એકદમ અહીંયા અહીંયા ઊભો ઊભો હું જોઉં છું, બરાબર છે, તો પાણી એકદમ ચોખ્ખું છે.
તો મિત્રો ના, પાણી દેખાય છે ચોખ્ખું, એકદમ ક્લિયર, એકદમ ચોખ્ખું પાણી છે.
એ પાણી તો અહીંયા તમે જશો ને તો ચોખ્ખું દેખાશે, તમને અંધારાના હિસાબે એ પાણી કદાચ કાળું દેખાતું હોય ફ્રેમમાં.
હવે હું દર્શક મિત્રોને થોડોક નીચે ઉતારીને મારાથી જેટલું ઉતરશે એટલું દર્શક મિત્રોને દેખાડું છું.
હા,
તમે જુઓ દર્શક મિત્રો, આના ચારે બાજુ તમે જે છે વાયના જે સ્તંભ છે એ સ્તંભ કઈ રીતે તમે જુઓ, એની પથ્થરોની એક પથ્થર ઉપર પથ્થર જે છે એને ગોઠવવામાં આવેલા છે.
અને
અને સામે કૂવાની અંદર તમે જુઓ ને તો બધા જે એમ કહેવાય કે જે નાગ છે, નાગના સર્પના ચિહ્નો છે, ઓછામાં ઓછા જાજા નહીં ને તો ત્રણથી ચાર ચિહ્નો છે.
હમ
હવે ત્રણથી ચાર ચિહ્નોમાં એમ કહેવાય કે જે નાગ છે એ એવી સ્થિતિની અંદર બેઠા છે કે જે કંઈક સૂચવે છે, પણ એ શું સૂચવે છે એની વિશે આપણે જાજુ ઊંડું ઉતરવું એ આપણું કામ નથી. આપણું કામ જે છે એ આઝાદભાઈ દર્શક મિત્રોને આપણું પુરાતન શિલ્પ સ્થાપત્ય કેવું હતું, પાણી સંગ્રહાલયની જે જૂનવાણી ટેકનોલોજી જે છે, સંગ્રહની વ્યવસ્થા એ કેવી હતી એ આપણું છે.
હા હમ
અને તમે જો સ્તંભની આજે કોતરણી
અને દોસ્તો, અમે બહારથી પણ તમને દેખાડું છું. શૈલેષભાઈ, હું આયલો જ આવું છું, ત્યાંથી ઊભા ઊભા આ એક વ્યૂ દેખાડો દોસ્તો, કે અહીંથી તમે જો આખે આખું જાણે આ એક ખેતર જ છે. ખેતરની અંદર તમે જોવા જાઓ, બરાબર છે, આમ સીધી સપાટ એક ખેતર છે, ખેતરની અંદર જાણે જમીનની અંદર મોટો મહેલ ઊભો કર્યો હોય ને ભાઈ, એવું જબરદસ્ત આ સ્ટ્રક્ચર છે.
એ પ્રકારે સ્ટ્રક્ચર છે.
આ બધું તમે જુઓ, એક થી એક તસે તસું માપ તમે જુઓ. શૈલેષભાઈ, આ ખાસ દેખા, આ બધું માપ તમે જુઓ, એક કે એક વસ્તુનું.
અમુક સમયની સાથે પથ્થર પણ જે છે એ થોડો થોડો જર્જરિત થઈ ગયો છે, પણ તોય પણ છતાં એમ કહેવાય કે આ વાવ જે છે ને હાલના તબક્કામાં પંચોતેર ટકા એમ કહેવાય કે પંચોતેર ટકા સ્પષ્ટ છે હજી એમ.
હા, હમ અને જે જે કોતરણી છે બધી બધા ઉપર આ કોતરણી છે તમે જુઓ.
અને કેટલી એમ ઝીણી ઝીણી કોતરણી છે, હા ઝીણી ઝીણી છે.
હા, અને આ વાવ જે છે જો અહીંયા સુધી ને આ બધું પાણી અહીંયા ભરેલું હતું એની હિસાબે આ જો પાણીનું છે ટૂંકમાં.
હા હા, પાણી આ પાણીના હિસાબે ખાર છે પાણીનો.
હા હા દોસ્તો, હું આગળ જાઉં છું, બહારથી પણ તમને વાવનો નજારો દેખાડે એટલો જબરદસ્ત.
એક મિનિટ આઝાદભાઈ, તમે બહાર જાઓ ને એની મોર હું અહીં થોડોક દેખાવતા હોઉં દર્શક મિત્રોને.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
તમે ત્યાં ઊભા રહો ને તો હું અહીંથી થોડોક સીન લેતા હોઉં.
હા, હું બહાર હા, માહિતી આપતા રહેજો.
હા, માહિતી આપતો રહું. તો મિત્રો તમે જુઓ, આપણે અત્યારે તો એમ કહેવાય કે ફક્ત આમાં જાજી જાજી વધુ વધુ એક ફૂટની જે છે આ અહીંયા હલવા માટેની જગ્યા છે. અને મને ખુદને આવી બધી વસ્તુ જોવાનો અમને ને આઝાદભાઈને બેયને એમ કહેવાય કે શોખ છે, એટલે થોડો રિસ્ક તો છે જ તે જોખમ છે, પણ સાથે સાથે આમાં એક જોવાનો આનંદ પણ છે.
તમને અહીંથી કૂવો જે છે એ કયા પ્રકારનો દેખાય છે એ દેખાડું. તમે જુઓ સામે જે છે આ કાયદેસર કૂવાના ગળાનો ભાગ કહેવાય, એમાં ગળાના ભાગની માથે એમ કહેવાય કે કૂવાનો પડથાર હોય છે. અને તમે જુઓ કૂવાની અંદર કેટલું બધું પાણી ભરેલું છે. અને સામે જે છે ચિહ્નો તમે જુઓ એ કંઈક અલગ જ છે, જે ચિહ્નો છે કંઈક અલગ જ સૂચવે છે. આ બાજુ એક કડું છે, કડાની નીચે એક સર્પ છે, આ બાજુ એક સર્પ છે. ઓછામાં ઓછા ત્રણ તો સર્પના ચિહ્નો છે. અને અહીંયા કદાચ પીપળાનું વૃક્ષ જે છે નીકળી નીકળેલું ઉગી નીકળ્યું હશે પહેલાં, પણ એને જે છે એ તમે જો બાળીને એથી વાવને નુકસાન ન પહોંચે એટલે એને સૌ હરખું કરવામાં આવેલું છે. એનો મતલબ એવો થાય સીધો અને સિમ્પલ કે આ જે વાવ છે એની ધાંગધ્રાની જે પબ્લિક છે, જે સંસ્કૃતિ પ્રેમી છે એવું આપણને જણાઈ આવે, કારણ કે તો જ આટલી રખરખાવ અને આ વાવ જે છે આટલી સારી સ્થિતિમાં હોય. અને હવે હું આઝાદભાઈ પાસે જઉં અને તમને બહારનું જે વ્યૂ છે એક વખત હું અને આઝાદભાઈ બે છે એ દેખાડી. અને ખાસ કરીને મિત્રો તમે એના પથ્થરો તમે જુઓ, આ પથ્થરને કઈ રીતે ચાવી ચાવી દ્વારા ગોઠવવામાં આવેલા છે. આ એમ કહેવાય કે આ જે પથ્થરની ચાવી છે, જેથી કરીને આ જે પથ્થર રહ્યો ને મોટો પથ્થર છે કે નાનો પથ્થર છે એકબીજામાં ફસાયેલો રહે ને એટલે આમ આગળ જઈને ધપી ન જાય. ટૂંકમાં એકબીજાનો પથ્થર જે રહ્યો એ છૂટો પડીને આગળ ન જાય, એની બધી ચાવીની જે છે વ્યવસ્થા છે. અને આ ફરી એક વખત તમને માતૃમાના દર્શન કરાવી દઉં. અને સામે આપણે ગણેશજીના દર્શન તો પહેલાં કર્યા જ છે.
આ મંડપ, આ જો હું અહીંયા ઊભો છું દોસ્તો, આ મંડપ તમે જુઓ.
અને
ખરેખર કોઈ પણ વાવ હોય ત્યાં તમને આવો મંડપ મોટે ભાગે નહીં જોવા મળે.
અરે આઝાદભાઈ આટલા ટાઈમથી ફરું છું, આ વાવ સિવાય, માકુબાની વાવ સિવાય મેં કોઈ મંડપ અત્યાર સુધીમાં ભાયરો નથી. અને દર્શક મિત્રો, હું જે બોલું એ શૈલેષ પંચાલ, અને મારી પણ પોતાની એક યુટ્યુબ ચેનલ છે.
દેખાડો તમારો ચહેરો દેખાડો, લાવો મારી પાસે. હવે છે ને દર્શન તમે કરાવો. હાલો.
આપણે ભારતખંડ દર્શનની અંદર પ્રથમ જે વિડીયો છે માકુબાઓની વાવ ધાંગધ્રા એ મેં મૂકેલી છે.
હમ
આઝાદભાઈને હું બંને એમ કહેવાય કે આવા સંસ્કૃતિ પ્રેમી છે, આવું ને આવું કંઈક ગોતતા હોય કુવાને વાવ.
દોસ્તો, શૈલેષભાઈ જે છે બહુ સારા લેખક છે, ઉત્તમ ગજાના.
અને
અને જે દી યુટ્યુબ ફેસબુક એનું અસ્તિત્વ નહોતું ભાઈ, એ વખતે એમના બધા એમ કહેવાય કે આર્ટિકલ વાયરલ, અને બહુ હું એમના વખાણ તો નહીં કરું, પણ ઝાલાવાડની ધરતીને જો તમારે જાણવી હોય સારામાં સારી રીતે તો તમારે શૈલેષભાઈની જરૂર પડે.
જાણે હું લે આ તમે બારીઓ દેખાડો, આ એના આના તમે વચ્ચેના જે બારીના તમે સ્ટ્રોંગ જોવો તમે આ કે રીતે એને તમે જો એક એક ધારું માપતાલ, ક્યાંય જાતનું કોઈ કાટખૂણામાં કોઈ ફેર નહીં, કંઈ જ નહીં.
આ બધું જુઓ,
અને આજની તારીખે આજે મેન મોટામાં મોટી જોવા જેવી હોય તો પંચોતેર ટકા વાવ જે છે ને એ આજની તારીખે એમ નામ છે.
આખે આખું તમે જુઓ. હમ સારી સ્થિતિમાં તો આ પથ્થર અને આ પથ્થરને પણ હા
આ તમે જો આ બે મૂર્તિઓ જે છે એ પાછળથી એમ કહેવાય કે કદાચ બનાવવામાં આવી હોય. આનું કારણ શું છે આપણે નથી જાણતા. અને અહીંયા ખેડૂત મિત્રો છે પણ થોડાક આઘા છે.
દોસ્તો, આ ખેતર છે, તમે જોઈ શકો છો, મગફળી વાવેલી છે. ટૂંકમાં આ એક મેં તમને કીધું એમ જમીનની માલિક આખો મહેલ જાણે ઊભો થયો હોય.
અને આ બધું આ રાજ પરિવારની વસ્તુ છે બધી. આપણે તમે જો બાજુમાં બધા વંડા અને મંડા જે છે, દિવાલો મોટી મોટી તોતિંગ બધી રાજ પરિવારની છે.
હમ
અને હવે એક દર્શક મિત્રોને આપણે છે ને
હમ હમ
કૂવો દેખાડીએ.
દોસ્તો, આ બધી આપણી ધરોહર છે.
અને ઘણા દર્શક મિત્રોને ખબર નહીં હોય, આ જે પથ્થર હોય આઝાદભાઈ,
શૈલેષભાઈ, તમે જ પકડો, તમે જ પકડો કેમેરો. વાહ,
તો ઘણા દર્શક મિત્રોને કદાચ ખ્યાલ નહીં હોય હવે આ સ્થાપત્ય વિશે. આ જે કૂવાનો જે ઉપરનો આપણે પડથાર જે રહ્યો, બરોબર, એને નીચેનો જે પાણો રહ્યો ને એને પાવઠાનો પાણો કહેવાય.
કયો? હા, આને નીચે આ બધા પાવઠો.
આ એની નીચેનો હાવ, હા, એ પાવઠો કહેવાય. હા, અને પાવઠાની ઉપરનો ભાગ જે રહ્યો ને એને થાળું કહેવાય.
હા
હા, એ થાળું છે, આ આખું થાળું છે.
હા હા હા
અને સાદી ભાષામાં છે ને કૂવાનું ગળું કહેવાય.
હમ કુવાનું ગળું, આ બધું ટૂંકમાં અહીંથી પાણી સિંચવું કે બધું અહીંથી કરવામાં આવે.
હા, જેમ આપણે માણસ પાણી પીવે તો ગળેથી પીવે કે નહીં, એમ કૂવામાં પાણી કાઢવામાં આવે તો ગળેથી આવે.
હા હા, ગળેથી આવે, સાચું. અને શૈલેષભાઈ, આની અંદરની કોતરણી તમે જુઓ, સર્પ સર્પ છે, કડું છે.
હા, અને એ મેં અંદરથી દેખાડી બધી દર્શક મિત્રોને.
અહીંયા કોતરણી તમે જુઓ ને, આખે આખો આ કમાન આકાર તમે જુઓ દોસ્તો.
હા, છેક મેં ત્યાં નીચે જઈને દેખાડી અને અહીંથી દર્શક મિત્રોને એક હું દેખાડું આ બધું દ્રશ્ય વાવનું.
વાહ વાહ.
તમે જુઓ, એના વાવની અંદર ઓછામાં ઓછા એક, બે, ત્રણ અને કદાચ નીચે ચોથો માળ પણ હોઈ શકે છે. અને ત્રણ માળ તો આઝાદભાઈ આપણને સ્પષ્ટ રીતે આપણને દેખાઈ આવે છે.
હા હા.
એક, બે અને એક માળ જે છે નીચે ડૂબેલો છે પાણીમાં.
અને કૂવો કૂવો પાછો એ માળ કરતા તો ઊંડો જ હોય, એટલે કૂવો તો લગભગ સમજો ને તમે પાંચ કે છ છ માળનો તો કૂવો હોય જ.
કૂવો વાવના પગથિયા પૂરા થાય ને એ પછી એમ કહેવાય કે જેટલો બહાર હોય ને એટલો ને એટલો અંદર હોય.
હા.
અને આ તમે જુઓ અહીંયા પાણીની વ્યવસ્થા જે છે બારામાં અવાડામાં જવા માટેની. અને આ તમે જુઓ એનો આ જે છે એને પાવઠો કહેવાય, બરાબર.
હમ.
નીચે પાવઠાનો પથ્થર છે અને આ થાળું છે, થાળું એ કહેવાય ને પાવઠો એ કહેવાય દેશી ભાષામાં.
અને આ દોસ્તો, આ વૃક્ષ તમે જુઓ, બોરડી છે ને, અતિ વિશાળ બોરડી છે આ તો, કેવડી મોટી.
અને તમે આ પથ્થર બોરડી છે, તોતિંગ વાવની માથે મિત્રો બોરડી જે તમે જુઓ જુઓ જોઈ શકો છો.
મેં આવડી બોરડી ક્યારે જોઈ નથી ભાઈ. તમે જુઓ,
અને પથ્થરો તમે જુઓ, અને એક કાચ,
એક પછી એક બોરડી જાણે વાવને છાંયો, આમ કુવાને છાંયો આપવા જાણે ઉગી હોય. તમે જોવો તો ખરા, ગરગડી પણ છે હાલ હાલની તારીખમાં.
હા હા ગરડી છે ને આ ને બે પતનામાં પાઇપો બે ફીટ કરીને ગરડી પણ આજે તારી આજની તારીખે તમે જુઓ આમાં ફીટ કરેલી છે પાણી કાઢવા માટે. અને મોટી કોઈ વાત હોય તો આ પથ્થરો તમે જુઓ, આજની તારીખે પણ એના જે ચૂનાના જે અવશેષો છે એ તમને આમાં દેખાઈ આવે છે. ચૂનો જુઓ તમને કેવો દેખાય, એકદમ ચોખ્ખો.
આઝાદભાઈ, હવે આપણે આ જગ્યાએથી પછી એક બીજી જગ્યા જે છે ત્યાં પણ આપણે દર્શક મિત્રોને આવી જ કોઈ જૂની પુરાણી વાવ છે, જે વાવને તો મેં પણ નથી જોઈ, પણ આપણી તલાશ છે કે આ વાવ છે ને મેં મેપ ઉપર જોયેલી છે અને મને લોકોએ પણ સૂચવેલું છે કે એ વાવનો પણ તમે વિડીયો બનાવવા આવો.
હા હા હા.
એટલે એ કયું સ્થળ છે, શું છે, એ તો તમને આગળના વિડીયોની અંદર આઝાદભાઈ આપણે એમને જણાવીશું.
પણ દોસ્તો બીજું હું તમને કહું, શૈલેષભાઈ જે છે, હું વારે વારે કહેતો હોઉં છું ઝાલાવાડની ધરતી, જો કે હું ધ્રાંગધ્રામાં મેં અભ્યાસ કર્યો છે મારા વાલા, ઝાલાવાડની ધરતી પ્રત્યે મને પ્રેમ છે અને સ્થાપત્ય જોવું જાણવું, પછી એ કોઈ પણ પંથકનું હોય, કોઈ પણ જગ્યાનું હોય, પણ વિશેષ કરી હા હા
એક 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 વાત બીજી આઝાદભાઈ, મને ધાંગધ્રાના એક ઐતિહાસિક પ્રેમી વ્યક્તિએ કીધેલું કે ધાંગધ્રાને તમારે કવર કરવું હોય ને તો તમારો એક જન્મથી પણ ન થાય, એટલું ઝાલાવાડની અંદર છે.
હા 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 હા
ઝાલાવાડને તમે ફરો ને સાચી રીતે અને ઝાલાવાડની સંસ્કૃતિને જાણો, વાવ છે, કુવા છે, મંદિરો છે ઐતિહાસિક જૂનવાણી, એને તમે કવર કરો ને એક ભવ તમારો રહ્યો ને એમાંય પૂરું ન થાય.
હા, એટલે એ આખો બહુ ઓછો પડે
આવું મને અમારા એક ચાહક જે છે,
એવું. હા, અમારી ઝાલાવાડની જોરાવર ધરતી મારા વાલા, ખૂબ પ્રેમ કરીએ છીએ બધી જ્યાં જ્યાં આવા ઇતિહાસ.
આ મારું કહેવાનું નથી પણ અમારા એક ચાહક મિત્ર છે છે જેને આવી સંસ્કૃતિ સાથે બહુ એમ કહેવાય કે ગાઢ પ્રેમ છે, એને મને કહેલું કે
ખાસ કરી શૈલેષભાઈ, જે ધ્રાંગધ્રા કે આજે બધી આજે શાસકો હશે, શાસકોને આપણે કોટી કોટી વંદન કરવા જોઈએ કે એમના શાસન દરમિયાન એમણે પ્રજાઓના આવી બધી વ્યવસ્થાઓ કરી.
એ આવી આવી સારી સારી વ્યવસ્થાઓ બનાવવા માટે ધ્યાન આપ્યું છે.
અને બીજી વસ્તુ કે હાલની તારીખમાં પણ આને કંઈ કેટલા ઝંઝાવાતો, કેટલા એમ કહેવાય કે ધરતીકંપના આંચકા જિલ્લા પણ તોય હજુ સારામાં સારી પંચોતેર ટકા સારામાં સારી હાલતમાં છે. તો એ જે શાસકો,
પંચોતેર ટકા, ખાલી પચીસ ટકા એમ કહેવાય કે કોઈ પથ્થરો જે છે એ કોઈ એમ કહેવાય કે સમયના હિસાબે પથ્થરનું પણ એક એમ કહેવાય કે આઝાદભાઈ આયુષ્ય હોય, કોઈ પણ વસ્તુ હોય એનો એક સમય એનો તબક્કો હોય ત્યાં સુધી એ વસ્તુ સારી રહે, પછી ધીરે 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 છે ને નષ્ટ થવા માંડે.
હા હા, તો દોસ્તો ધ્રાંગધ્રાના જે શાસકો છે મને દિલથી ગમે છે મારા વાલા, એટલો ઉજળો ઇતિહાસ છે. તો જ્યારે પણ ઝાલાવાડની ધરતીમાં તમે આવો ત્યારે આવી વાવ, કુવા કે કોઈ પણ જૂના મંદિર હોય, કોઈ સ્થાન હોય, એને જોવાનું ક્યારે ના ભૂલતા.
અને તમારી આજુબાજુના ગામમાં પણ કોઈ આવી સંપત્તિ આવેલી હોય ધરોહર, તો અમને જરૂરથી જાણ કરજો.
તો અમને કોમેન્ટ કોમેન્ટ્સમાં જરૂર જણાવજો.
તો અહીંથી વિડીયોને આપણે કરીએ છીએ પૂર્ણ. શું કહેશો હવે આ મંડપની નીચે આવીને આપણે વિડીયોને, હા આ એન્ડમાં તમને મંડપ દેખાડી દઈએ.
હે, મંડપ દેખાડો, મંડપની નીચે આવીને દેખાડો.
આ તમે જુઓ દર્શક મિત્રો, મંડપ જે છે કરી દો ને પૂર્વ આઝાદભાઈ.
હા હા હા.
તો મિત્રો હવે ઝાઝો સમય તમારી પાસે ન લેતા આપણે આ વાવના પગથિયાના પડથારે વિડીયોને પૂર્ણ કરીએ છીએ અને મળીએ છીએ આવતા કોઈ નેક્સ્ટ આવા સ્થાનની સાથે. આઝાદભાઈને હું બંને હારે હશું ત્યાં સુધી તથા અસ્તુ.